thank you

અંતિમ દિવસે મહામંગળારતીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા આપ સૌ જાણો છો કે વડોદરા શહેરમાં દસ દિવસની શ્રીજીની ત્યોહારની ભવ્ય ઉજવણી પછી આજે સમગ્ર શહેરમાં વિસર્જન થઈ રહ્યું છે ત્યાં એક અનોખા પ્રયોગ જોવા મળે છે જેમાં આયોજકો દ્વારા એક સુંદર ગણેશ મૂર્તિની સ્થાપના થઈને કરીને છેલ્લા દસ દિવસથી પૂજા આરતી કરે છે બે ત્રણ એવા યુનિક પ્રયોગો એવા મને જોવા મળ્યું એક તો જે પારંપરિક કન્ટેન્ટ પૂજામાં પ્રસાદ ચપ્પન ભોગનો કાર્યક્રમ પણ આપણે જોયું તો આયોજકો આજુબાજુના રહીશો સોસાયટીના સભ્યો આ એક સુંદર પરંપરાને પાલન કરીને આવી રહ્યા છે બીજું આધુનિક ટેકનોલોજીના મદદથી આજે જે વિસર્જન કાર્યક્રમ છે આને પણ એક યુનિક તરીકેથી એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી તરીકેથી ઇકો ફ્રેન્ડલી તરીકેથી ઉજવણી કરી શકાય આનું પણ ઉદાહરણ એક પાડ્યું છે તો આપણે આખું આર્ટિફિશિયલ ફોન્ડ તેમાં એમના જ આયોજિત કાર્યકરો અને તે પછી એના વોટર રિસાઈકલિંગ માટેના પ્લાન્ટ જે પ્રસાદ અને ફૂલ ફૂલહારોને અન્ય જે વેસ્ટેજ છે આના પણ રિસાયકલિંગ માટેનું એક પ્લાન્ટ તો આપણે એન્ડ ટુ એન્ડ કહીએ તો મૂર્તિથી માંડીને પ્રતિષ્ઠાપના દિવસથી આ દૂન સુધીના તમામ એક્ટિવિટીસને એક એક જ કમ્પાઉન્ડમાં એક જ પરિસરમાં ટેકનોલોજીના માધ્યમથી સુંદર તરીકેથી અહીંયા વિસર્જન માટેનું આયોજન છે તો કેટલા મને આયોજકો કહેતા હતા કેટલાક વર્ષથી આ પરંપરાને આ લોકો પાલન કરી રહ્યા છે અને સમગ્ર શહેર માટે એક ઉદાહરણરૂપ છે મારા આપણા માધ્યમથી દરેકને અપીલ કરવા માંગુ છું કે આ પ્રકારની એક ટેકનોલોજી અને લોકો પોતાના શ્રદ્ધા ભક્તિને પણ આના સમયથી કેટલા સુંદર તરીકેથી કરી શકીએ આનું ઉદાહરણ આપણે આપી છે તો માનું છું કે આ મેથડ અને સિસ્ટમ વધુ પોપ્યુલર બને શહેરમાં અને મોર એન્ડ મોર પીપલ આ પ્રકારનું સિસ્ટમને અપનાવવાથી ટ્રાફિક મેનેજમેન્ટ કે ડિસ્પોઝલ મેનેજમેન્ટ ઇકો ફ્રેન્ડલી એપ્રોચ બધા માટે આપણે અનુકૂળ રહેશે ઇન્દ્રપદ યુવક મંડળ એ સામાજિક હોય કે ધાર્મિક દરેક કાર્ય પોતાની આગવી એનાથી કરે છે બધાથી અલગ કરે છે આ વર્ષે પણ ગણપતિ દાદાનું દસ વર્ષનું આતિથ્ય માન્યા પછી આજે અમે વિસર્જન કરવા જઈ રહ્યા છીએ છેલ્લા પાંચ વર્ષથી અમે અમારી ડિઝાઇન બનાવીને એક સ્પેશિયલ કુંડ બનાવ્યો હતો જેમાં જર્મનીથી ઇમ્પોર્ટ કરી અને એમાં માટીની મૂર્તિઓ ફક્ત વિસર્જિત કરવાનું નક્કી કરેલું છે લગભગ પચીસોથી ત્રણ હજાર મૂર્તિઓ આ કુંડમાં વિસર્જિત થયેલી છે એનો પૂજાપો પણ અમે એક મશીન દ્વારા એની ખાતર બનાવીએ છીએ અને આ વર્ષે એક ડિસ્ટિલેશન પ્લાન્ટ પણ લાવ્યા છે જેથી એ પાણી પણ રિસર્ક્યુલેટ કરશે અને અંદરની માટી પણ ઉપયોગમાં આવશે નવ વર્ષ આજે નવ દસ દિવસ પછી આજે ગણપતિ બાપાને વિસર્જિત કરવા જઈ રહ્યા છે આપ સૌના માધ્યમથી હું વડોદરાવાસીઓને કહું કે ફક્ત માટીની મૂર્તિ છે ધરાવે અને એન્વાયન ફી આપણે લઈએ ખૂબ જ અગત્યનું છે